વલસાડ અતુલ હાઈવે પરથી પોલીસે ટાટા ટેમ્પામાંથી દારૂ ઝડપી પાડ્યો. વલસાડના અતુલ હાઈવે ઓવરબ્રિજ પરથી રૂરલ પોલીસની ટીમે ટાટા ટેમ્પોમાંથી ગેસ ભરવાના લોખંડના બાટલામાં સંતાડીને લઈ જવાતો રૂપિયા ઓગણસિત્તેર લાખનો ઇંગ્લિશ દારૂ નંગ આઠસો સાહીઠ પોલીસે ઝડપી પાડી હતી. પોલીસે ટેમ્પો ચાલક સુરત પલસાણામાં રહેતો ભાગચંદ હનુમાન નવાદ, પ્રોહિબિશનનો જથ્થો મંગાવનાર બિહારનો સુજીત લલન રાજવંશી પોલીસે બંનેની ધરપકડ કરી છે. માલ ભરાવી આપનાર પારડી બગવાડાના ધર્મેશ ભગુભાઈ પટેલ, મિતેશ ભગુભાઈ પટેલ, વિકાસ પટેલ, હસલો ધનસુખ પટેલ, પિયુષ નાયકને પોલીસે તમામને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે બાટલા, દારૂ અને ટેમ્પો મળીને કુલ્લે પાંચ પોઈન્ટ ઓગણસાઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.